આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
ભેંસદરા લાવરી નદી ઉપર સ્મશાન ભૂમિ પાસે અંદાજિત એકતાળીસ લાખના ખર્ચે બનશે કોઝવે. નદીની વચ્ચે આવેલ ટાપુ જેવા ક્ષેત્રમાં સ્મશાન ભૂમિ હોય, અંતિમ યાત્રા લઈ જવા લોકોને ચોમાસા દરમિયાન મુશ્કેલી પડતી હતી. કોઝવે બનવાથી લોકોની મુશ્કેલી દૂર થશે. આજે ખાતમુહૂર્ત કરાયું. ધરમપુર તાલુકાના ભેંસદરા ગામે વહેતી લાવરી નદી પટેલ ફળિયા પાસે આવેલી સ્મશાન ભૂમિમાં અંતિમ વિધિ કરવા જવા માટે નદીના પાણીમાંથી ઉતરીને નનામીને ડાગુએ લઈ જવી પડતી હતી. ચોમાસા દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા હતા. આ અંગેની વારંવાર સ્થાનિક લોકોએ રજૂઆત સરકારશ્રીમાં કરતા આખરે જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા લાવરી નદી ઉપર અંદાજિત રૂપિયા એકતાલીસ લાખના ખર્ચે કોઝવે બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજે આ કોઝવે બનાવવાની કામગીરી માટે ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. ભાજપના અગ્રણી ગણેશભાઈ બિરારી, તાલુકા પંચાયતના સભ્ય અપેક્ષાબેન તેમજ ગામના સરપંચ ભરતભાઈ, માજી સરપંચ મંગુભાઈ, ગામના આગેવાન અશોકભાઈ, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના અધિકારી સહિતના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રીફળ વધેરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું કે આ કોઝવે બનતા અંતિમ વિધિ માટે લોકોને પડતી વર્ષો જૂની મુશ્કેલીમાંથી લોકોને રાહત મળશે. તેમણે સરકારશ્રીનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
આજે ભેંસદરા નિશાળ ફળિયા જ્યાં અ, લાવરી નદી પર વલસાડ જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા અહીં કોઝવે બનાવવાનું છે અને પેલી બાજુથી સ્મશાન ભૂમિ છે, એટલે ચાર પાંચ ગામના લોકો અહીં અ, અંતિમ વિધિ માટે આવે છે. એના માટે ખાસ સરકારશ્રી એ આયોજન કરીને અહીંના આગેવાનોએ પણ એમાં ખૂબ રસ લીધો હતો કે અહીંયા એક વ્યવસ્થિત સ્મશાન ભૂમિ ડેવલપ થાય અને ચોમાસામાં ખૂબ તકલીફ પડે છે, એટલા માટે જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા અહીં તે એકતાલીસ લાખ જેટલી રકમમાં અહીં આવવા જવા માટે કોઝવે બનવાનું છે, જે ચાર પાંચ ગામના લોકોને અહીં ફાયદારૂપ છે.
અમારે અહીંયા લાવરી નદી પર નિશાળ ફળિયા ભેંસદરા ગામે એ ઘણા વર્ષોથી મુશ્કેલી હતી. એમાં પાણી વધારે આવે ત્યારે ચોમાસાના કારણે તો વધારે મુશ્કેલી હતી, એ જવા આવવાની તકલીફ પડતી હતી. એ થોડીક અમે રજૂઆત ઉપર કરી અને સરકારશ્રીએ ધ્યાનમાં લીધું. અમારો ચેકડેમ કમ કોઝવે જે પાસ થઈ ગયો છે, ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને આજે ખાતમુહૂર્ત કર્યું છે. ખૂબ આનંદ આનંદ ગામમાં આમ ફેલાયો છે.